ચાલો વિદ્યાર્થી મિત્રો, હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી M J Classes ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 માં જે પૂછાતો મોસ્ટ આઈએમપી પ્રમેય સમપ્રમાણતાનો જે આપણે બોર્ડ ઉપર લખેલો છે, હું તમને સરખી રીતે સમજાવીશ, જે તમને સારામાં સારી રીતે આવડી જશે. પણ બધા જ વિદ્યાર્થીઓ અહીંયા સાથે જોડાઈ લેજો તો જ તમને સમજાશે. ઓકે, ચલો જોઈએ કે પ્રમેયની અંદર તમારે શરૂઆત કઈ રીતે કરવાની, દાખલો કઈ રીતે ગણવા, મતલબ પ્રમેય કઈ રીતે લખવો અને કઈ રીતે સાબિતી કરવાની, એના વિશે આપણે વાત કરી. ઓકે, સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય છે. હવે જો સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય એવું તમને કહી શકે અથવા એના અંદરનું તમને બીજી કોઈ વિગતે આપી શકે, પણ યાદ રાખવાનું કે જ્યારે તમને એમ કીધું હોય કે ત્રિકોણ એબીસી ને સમાંતર બીસી રેખા દોરો અને તે ડી અને ઈ બિંદુમાં છેદે છે એમ સાબિત કરો, અથવા તમને એમ કીધું હોય કે ડી અને ઈ બિંદુમાં છેદે છે, તો આપણને સાબિત કરવાનું કે એડી છેદમાં ડીબી બરાબર એઈ છેદમાં ઈસી સાબિત કરો, તો પણ એ સમપ્રમાણતાનો પ્રમેય થશે. એટલે ખાસ કરીને યાદ રાખવાનું, સમપ્રમાણતાના પ્રમેય 2 થી 3 રીતે એ પૂછી શકે છે, પણ લખવાનો તો આપણે આ જ છે, સમજાણું? હવે કરવાનું શું એ તમને કહી દઉં. સૌથી પહેલા તમારે આકૃતિ યાદ રાખવાની. આકૃતિ તમારે પેન્સિલથી દોરવાની રહેશે, એમાં બોલપેનનો ઉપયોગ નથી કરવાનો. આકૃતિમાં એબીસી ત્રિકોણ દોર્યો, જેની અંદર એક સમાંતર રેખા દોરી જેને આપણે ડીઈ નામ આપ્યું છે. પછી બી અને ઈ બિંદુને જોડી દીધા, સી અને ડી બિંદુને જોડી દીધા. ત્યારબાદ ઈ માંથી એક બિંદુ આપણે પસાર કર્યું, મતલબ દોર્યું છે, જે એસી ને મતલબ એબી ને ક્યાં છેદે છે? એન માં, અને એસી ને ક્યાં છેદે છે? તો એમ માં. સમજાણું? સૌથી પહેલા તમારે આટલું દોરી નાખવાનું. હવે હું તમને સમજાવું કે તમારે લખવાનું તો કઈ રીતે લખવાનું. તો સૌથી પહેલા તમે જે વસ્તુ કરી છે ને એ તમારે પક્ષમાં લખી નાખવાની. રેડી? તો લખીએ, ત્રિકોણ એબીસી માં બીસી ને સમાંતર હોય તેવી એક રેખા આપણે દોરી. કઈ બીસી? આ. તો બીસી ને સમાંતર રેખા આપણે ડીઈ દોરી છે, જે ક્યાં એબી મતલબ એબી અને એસી ને ક્યાં છેદે છે? તો ડી અને ઈ બિંદુમાં છેદે છે. આટલું તમારું પક્ષ. હવે સાધ્યમાં તમારે શું લખવાનું? તો જે વસ્તુ તમારે સાબિત કરવાની હોય ને એ તમારે સાધ્યમાં લખવાનું. દાખલા તરીકે સાબિત શું કરવાની છે? તો સમપ્રમાણ એટલે કે એડી છેદમાં ડીબી, એઈ છેદમાં ઈસી, એ સાબિત કરવાનું છે. તો આપણે આ સાબિત કરવા માટે શું કરશું? તો સાવ ઈઝી વસ્તુ છે. સૌથી પહેલા આપણને જે આકૃતિમાં આપ્યું હતું, જે આપણે દોર્યું, એ આપણે અહીં લખશું. તો ત્રિકોણ BDE માં ક્યાં છે? તો BDE માં શું કીધું છે? અને ત્રિકોણ DEC માં ક્યાં? DEC માં. એટલે આ બે ત્રિકોણની વાત કરે છે, તો બંને ત્રિકોણો શું છે? દોરવાના કીધા, તો આપણે દોરી નાખ્યા. હવે AB માં આપણે એક રેખાખંડ મતલબ એક બિંદુ દોરવાનું છે. તો AB સમાંતર શું થાય? EN, મતલબ લંબ છે એને. લંબ એટલે શું થાય? ટી ની નિશાની, પણ ટી કેવો? ઊંધો ટી. તો આ રીતે.
આને લંબ નિશાની કહેવાય અને આ બે લીટા હોય ને એને સમાંતર કહેવાય, એ યાદ રાખજો. ઓકે, તો ચલો આ લંબ છે કોને? તો AB ને લંબ છે EN અને AC ને લંબ છે DM. સમજાણું? પેલા આટલું લખવાનું. હવે આપણે એક સૂત્ર લખશું આ. તો ત્રિકોણનું ક્ષેત્રફળનું પેલા સૂત્ર મૂકી દેવાનું, એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ. સમજાણું? તો પાયો ગુણ્યા વેધ લ્યો તો પેલા ત્રિકોણ કયા લેવાના એ ખાસ યાદ રાખવાનું. તો પેલા ADE ત્રિકોણ લેવાનું. ક્યાં છે? તો ADE ત્રિકોણ. તો લખવાનું ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ બરાબર આ એનો પાયો કહેવાય અને આ એનો શું કહેવાય? વેધ કહેવાય. સમજી ગયા? ખાસ યાદ રાખજો, આ એનો વેધ છે અને આ એનો પાયો છે. તો આપણે લખ્યું એક દુત્યાંશ વેધ, પાયો એટલે AD લીધો અને વેધ એટલે શું લીધું? EN. હવે માની લો BDE નું ક્ષેત્રફળ આપણે ગોતવું છે, તો BDE નું ક્ષેત્રફળ, તો એમાં તે પાયો શું થશે? BD અથવા DB અને વેધ શું થશે? EN. પેલા આ બાજુનો જ વેધ લેવાનો. સમજાણું? તો જોઈ લો, BDE નું ક્ષેત્રફળ બરાબર એક દુત્યાંશ ગુણ્યા DB ગુણ્યા EN. આ ખાસ યાદ રાખજો. હવે આ બંનેનો આપણે ભાગાકાર કર્યો કે ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ ભાગ્યા BDE નું ક્ષેત્રફળ મૂક્યું અને આ બે વસ્તુ આવી હતી એ બંને મૂકી દીધી આપણે. તો આ બંને નીકળી ગયા અને આ બંને નીકળી ગયા, વધ્યા શું? તો AD છેદમાં DB. આ તમને મળી ગયા સમીકરણ નંબર 1. હવે માની લો કે આ સમીકરણ 1 મળ્યું. હવે તમારે બધાને શું કરવાનું કે એવી જ રીતે આપણે બીજું સમીકરણ ગોતવાનું છે. બીજું સમીકરણ કયું ગોતવાનું? તો જો એ જ વસ્તુ કે ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ. હવે એમાં શું લેવાનું? તો એનો પાયો ફેરવી નાખવાનો. અત્યારે લગી આ પાયો લીધો તો હવે કયો પાયો લેવાનો? AE. તો પાયો આપણે AE લીધો અને વેધ શું લીધો? તો DM. પછી એવી જ રીતે બીજો ત્રિકોણ લીધો તો DEC, DEC માં તો હવે એનો પાયો શું લેવાનો? EC અને વેધ શું લેવાનો? DM. બંનેમાં વેધ સરખા લેવાના. પહેલામાં EN વેધ લેવાનો, બીજામાં DM વેધ લેવાના. હવે શું કરવાનું? બંનેનો ભાગાકાર, ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ છેદમાં ત્રિકોણ DEC નું ક્ષેત્રફળ. એક દુત્યાંશ AE ગુણ્યા DM, એક દુત્યાંશ EC ગુણ્યા DM. DM DM નીકળી ગયા, એક દુત્યાંશ એક દુત્યાંશ નીકળી ગયા. પછી તમને શું મળ્યા? AE છેદમાં EC. સમજાણું? આ સમીકરણ નંબર 2 મળ્યું અને આ સમીકરણ નંબર તમને 1 મળ્યું, જે તમારે સાબિત કરવાનું છે. તો તમે લખી શકો કે સમીકરણ 1 અને 2 પરથી AD છેદમાં DB અને AE છેદમાં EC સાબિત થાય છે. આ રીતે તમારો સમપ્રમાણતાનો પ્રમેય આવશે. સમજાણું? બીજી કોઈ વસ્તુ નથી. એક ત્રિકોણ યાદ રાખવાના, કયા લેવાના, અને એક એનો વેધ યાદ રાખવાનો. બાકી કઈ કરવાનું નથી. એટલે તમને 4 માંથી 4 ગુણ મળી જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો એને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારા જેવા વિદ્યાર્થી મિત્રો સુધી એને આગળ વધારજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.